નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ભારતની આસ્થાનું પ્રતીક મહાકુંભ મેળાનો આજે સોળમો દિવસ છે. આવતીકાલે અમાસ નિમિત્તે ત્રીજું શાહી સ્નાન યોજાશે, જેમાં ભાગ લેવા લાખો શ્રદ્ધાળુ ઉમટી પડ્યા છે. સંગમથી વીસ કિમી સુધી ચક્કાજામ થયો છે. રસ્તાઓ, ગલીઓ માનવ મહેરામણથી ઉભરાય છે. શ્રદ્ધાળુઓ પોલીસ દ્વારા ઊભા કરવામાં આવેલા બેરિકેડિંગ તોડી પ્રવેશી રહ્યા છે. શ્રદ્ધાળુઓની ભારે ભીડના કારણે લોકો પાર્કિંગ તથા ચેક સ્ટેશનથી સંગમ સુધી પગપાળા આવવા મજબૂર બન્યા છે. પોલીસે ભીડને કાબૂમાં લેવા વિવિધ સ્થળોએ બેરિકેડ ઊભા કર્યા હતા. જો કે ભીડ તેને તોડીને પ્રવેશ લઈ રહી છે. સંગમથી વીસ કિમી સુધીનો રસ્તો જામ થઈ ગયો છે. અમાસના શાહી સ્નાન પહેલા જ લાખોની સંખ્યામાં ઉમટી પડેલી ભીડમાં અવ્યવસ્થા અને અરાજકતા ન સર્જાય તે હેતુ સાથે કમિશનરે તમામ વિભાગોના અધિકારીઓની ઇમરજન્સી બેઠક બોલાવી હતી. B M, C R P F, I T B P, police, railway police વગેરે વિભાગોના અધિકારીઓને ચુસ્ત બંદોબસ્ત કરવા આદેશ અપાયો છે. મેળામાં સુરક્ષા કર્મીઓ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કેમેરા મારફત દેખરેખ રાખી રહ્યા છે. તેમજ શ્રદ્ધાળુઓને કાર મારફત પ્રયાગરાજ ન આવવા અપીલ થઈ છે. લોકોને પગપાળા શાહી સ્નાનમાં ભાગ લેવા અપીલ કરવામાં આવી છે, જેથી અવ્યવસ્થા ન સર્જાય. મહાકુંભના મેળામાં પિસ્તાલીસ કરોડથી વધુ શ્રદ્ધાળુ આવવાનો અંદાજ છે. મૌની અમાસના શાહી સ્નાનમાં ભાગ લેવા માટે આવનારા શ્રદ્ધાળુઓ માટે પ્રયાગરાજના રેલવે સ્ટેશનો પર દર ચાર મિનિટે સ્પેશિયલ ટ્રેન દોડાવવામાં આવશે. મૌની અમાસ આવતીકાલે બુધવારે છે. તે દરમિયાન શ્રદ્ધાળુઓની સંખ્યા વધવાના અંદાજ સાથે ભારતીય રેલવે પ્રયાગરાજ સ્ટેશન પર દર ચાર મિનિટે એક સ્પેશિયલ ટ્રેન દોડાવવાની તૈયારી કરી છે. આ એક જ દિવસમાં એકસો પચાસ જેટલી સ્પેશિયલ ટ્રેન મુકાશે. અગાઉ વર્ષ બે હજાર ઓગણીસમાં અર્ધકુંભ દરમિયાન મૌની અમાસ પર પંચ્યાસી ટ્રેન દોડાવવામાં આવી હતી. કાનપુરના હનુમંત વિહારમાં લગ્નની સરઘસ દરમિયાન ઘોડીએ લાત મારતા છ વર્ષના બાળકનું મોત થયું હતું. બાળક ઘોડીની પાછળથી પસાર થઈ રહ્યો હતો અને આ દરમિયાન જ ઘોડીએ માસૂમને લાત મારી, જેના કારણે બાળક ગંભીર રીતે ઘાયલ થતા સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે લગ્નની જાનમાં ઘોડીનો માલિક બેન્ડની ધૂન પર ઘોડીને ડાન્સ કરાવતો હતો. આ દરમિયાન આ દુર્ઘટના સર્જાઈ હતી. હાલમાં પરિવારે કોઈ ફરિયાદ નોંધાવી ન હોવાથી પોલીસ કાર્યવાહી કરવાનું ટાળી રહી છે. સોમવારે મહારાષ્ટ્રના સોલાપુરમાં ગુઇલેન-બેરે સિન્ડ્રોમ જીબીએસના વધુ નવ કેસ નોંધાયા હતા. આ સાથે દર્દીઓની સંખ્યા વધીને એકસો દસ થઈ ગઈ છે. આરોગ્ય વિભાગના જણાવ્યા અનુસાર આ દર્દીઓ, જેમાં તોતેર પુરુષો અને સાડત્રીસ મહિલાઓનો સમાવેશ થાય છે, જ્યારે સત્તર દર્દીઓ વેન્ટિલેટર સપોર્ટ પર છે. અગાઉ છવ્વીસ જાન્યુઆરીએ સોલાપુરના ચાલીસ વર્ષીય વ્યક્તિનું પણ આ જ જીબી સિન્ડ્રોમને કારણે મૃત્યુ થયું હતું, જેની પુષ્ટિ રાજ્યના આરોગ્ય મંત્રી પ્રકાશ અબિતકરે પણ કરી હતી.